નમસ્કાર મિત્રો કેમ છો તમે બધા જ આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદભુત ટુકડો હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારો ઉત્સાહ વધારશે

એમાં એવું છે કે મારા ઘરવાળા રહ્યા ને છોકરી ને લઈને વયા ગયા બરોબર પેલા ભાઈ બેન કર્યા રાખડી બાંધી સોડું ઉપાડી સમખાતા અને એ અત્યારે એને લઈને વયા ગયા બરોબર હવે

અમે ગોંડલ મોવિયા રોડે અને એ છોકરી શિલ્પાબેન સાંડપા મોવિયા ની હતી નાનજીભાઈ ની છોકરી હતી બરોબર પેલા મારા ઘરવાળા ખાતા જગ્યાએ જગ્યાએ અત્યારે એને લઈને વયા ગયા સાત દિવસ ત્યાં અને મારે લવ મેરેજ કરેલા છે મારો છોકરો છે એના હાથ મારકૂટ કરતા બધું કરતા પેલા બેને કહેતા અને મારકુટે કરતા અત્યારે મારે મારી લવ મેરેજ કર્યા હું બાવાજીની દીકરી હોઉં મારે 10 વર્ષનો છોકરો છે તો હવે મારે એના માટે શું કરવું તમે ક્યાં કામ તમારું મારું મારા પપ્પાનું નામ હમ અહીંયા ભાટિયા નંદાણા દ્વારકા બાજુ આવ્યું નઈ તમારે કેમ કરતા પ્રેમ છોરો અમારે તો પ્રેમ કરવા અમારી ગાડી અપાળ દે ને એમાંથી થી તો નાખી કરીને દસ હલો હાલો હાલો

અમારું નામ શું કીધું આયશા બેન એજા જબાથી આશા બેન આયશા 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 હા આયશા બેન આયશા બેન એજા જબાથી અબાજ હા આબાજી અબાજી કે અબાજ અબાજી અબાજી હમ આયશા બેન અબાજી એ આયશા બેન એજા જબાથી

અબરે લેવાનું ક્યાં છે આયા મોવિયા રોડ હેદરી ચોક પેલા મોવિયા રોડ પશુ દવાખાના ની પાછળ હેદરી ચોક જો રહે ગોંડલ હા ગોંડલ મોવિયા રોડ ગોંડલ મોવિયા રોડ પશુ દવાખાના પાછળ હા હેદરી ચોક માં

ન્યા ન્યા તમારું નામ શું હતું ન્યા તમારા ગામમાં મારા ગામમાં મારું નામ મંજુબેન હતું મંજુબેન ભગવાનદાસ મંજુબેન ભગવાનદાસ બોંડલિયા તાજુ શું કરવા રાત બોંડલિયા હા ઓય મશીરી પતી આપડે પ્રેમ કેમ કરતા કે કે પ્રેમ ઓ મારી ગા

અને પછી કે મતલબ ફોન થી મળ્યા તા કે મેમ હા હા ફોન થી એટલે ઇન્સ્ટાગ્રામ માં કે ના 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 ડાયરેક્ટ રૂબરૂ દે ઇન્સ્ટા ઓનલાઈન વસ્તુ નથી ડાયરેક્ટ રૂબરૂ ઓકે પછી આ એધા છે ઈ ઈ ઈ ઈ કઈ સમાજ ના છે ઈ છે કાજી સમાજ કાજી હા કાજી છે

ના આ એ ની દીકરી છે 난જીભાઈ સાંડપાની છોકરી શિલ્પા શિલ્પા સાંડપા 난 શિલ્પા 난જીભાઈ સાંડપા શિલ્પા સાંડપા ઓકે જો મારો દીકરો રખડી પડ્યો ન્યાય અપાવજો સાચી વાત છે પણ અત્યારે એક દીકરો છે બરોબર છે મારે ભાઈ દસ વર્ષ નો છે અને એ કુંવારી નથી છોકરી પડેલી છે બરોબર

હું તો નથી ઓળખતી તમને હું હમણાં મારું એડ્રેસ બધું આપું કઉ છું આ એજાજ સાથે તમે લગ્ન કર્યા કે મેત્રી કરાર મેત્રી કરાર મેત્રી કરાર એમાં એવું છે શિલ્પા બેન એને છે ને ઓલી બાવાજી ની છોકરી યાર એને લગ્ન કરેલા હતા પેલા મંજુબેન ભગવાન દાસ કોડલિયા પછી અહીંયા એને એની યારે લવ મેરેજ કર્યા પછી અહીંયા એનું નામ લખ્યું છે આયશાના એસાજ એસાજ ભાઈ હા એને લગ્ન કર્યા પછી હા તમારે એની સાથે કેમ કરતા પ્રેમ થયો મારા હતા ને બે અઢી વર્ષ પ્રેમ ચાલુ જ પ્રેમ ચાલુ છે હતો પણ એને એક દીકરો છે અને આવું છે એને તો એસા ઘરે વાત ન થાય કરાવી દે ચાલો ક્યારે હમણાં આવે ઘરે એટલે કરાવી દે હા પછી વાત થાય તો કરી દેને અને બીજો નંબર હોય તો બીજો નંબર આપો છે બીજો નંબર બીજો નંબર નથી એને તો કોન્ફરન્સમાં વાત થાતી એમ કરાવી દયો

આપડે તમારા લગન થઈ ગયા તમે કુંવારા હતા મારુ તો છોટુ થઈ ગયું તું તમારા પેલા લગન ક્યાં ગામ થયા તા મારા શિવરાજ ગઢ ક્યાં ગઢ શિવરાજ ગઢ શિવરાજ ઓકે તો અત્યારે તમે ગોંડલ માં રહ્યો છો કે બારે અમે તો બહાર છીએ ઠીક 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 તો હવે આ છોકરી આપણે આને ને એને એકબીજા ને હવે નો બળે તો પછી આને

आझां, तरномि लगां काती है stop म कोटिका हो जाए उतिज विरी मत क्ष�ovट्स कर अगे सा सर्प आगा ऊंप जयाまた राव हार मस Google ओर को ही ट्रोस हुआρ ऺणसे। यो घो भुए नग्णाव घज資 है लुए

క్లి పోది క్లి అరా మారా మాం పొన్ కేరుతు అబే మనే ఎశాస్ బారి అరా తంన్ లారా క్రావడావున సఈతో అరా తుము క్రావి సాలో మనా సోడి చ� હવે અત્યારે આ છોકરી અરે પ્રેમ કર્યો છે બીજી કઈ નામ આપડે શિલ્પા પેલા ઓલી છોકરીને પ્રેમ કર્યો એને પ્રેમ કર્યો આકાશ તોડી નાખ્યો અત્યારે નઈ પેલા વાત કરું પેલા ઈ તો એના લગ્ન થયેલા છે મારી વાત સાંભળો મારા ઘર હતા ને અત્યારે હમણાં વયા ગયા તા પાંચ છ મહિના થયા હે ના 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 અરે મારી પાસે સબૂત થઈ રહ્યા મને આપ મને મોકલો મોકલો ખોટું નહિ હે

હા તમે મુસલમાન બનાવી આલુ ફલ બનાવી ઈ તો મંજુ માંથી આયસા ના થઈ ગઈ હવે પછી અટાણે એને એટલો બધો પ્રેમ કર્યો કે એના મા બાપ મૂકી દીધા ને બધું કર્યું ને અટાણે તમે શિલ્પા ગમવા માંડ્યું ના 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 એને મેં હું કીધું એટલે તમે ત્રણ બાજુ ફેગ્યું રાખો કઈ કોઈને દિલ ને ઠેસ વાગે એવું થોડું થઈ ગય કે

એ તો મેં એને કીધું તમ તારા પૈસા જોતા હોય એટલે હું કેતો તને ના પાડવું બરોબર હું એને એ કાઈ પૈસા ની કઈ ના નથી પાડતો બરોબર હવે આ તમે મારે તો છો તમને કોઈ મોમીડિયન દીકરી દેતો નથી તમે હિન્દુ ની છોકરી ના એવું કઈ નથી આખી વાત મતલબ વસ્તુ છે પણ ફ્રેમમાં આ છોકરીઓ તો જિંદગી બગાડી હું એના તો ઘર બા એના મા બાપ તો હવે અટણાવડીયા શિલ્પા એને એવો પ્રેમ કર્યો છે કે એને કોઈ દેખાતું જ નથી તમાર સિવાય એટલે તમે કઈ આટા કાર્યક્રમ થઈ ચાંદ તો ચાંદની છે મોહબત તો હજારો છે નહિ મનસુખભાઈ હા એને મને ત્રાસ દીધો હોય ને એ ભાઈ જો એ પણ બાયડી કરો ને એટલે ત્રાસ તો દે તમે મારી વાત સાંભળો આપડે કામે ગયા હોય બરોબર કામે તમે જાઓ સવાર તમે ટાઈમે ચા દિયો બપોરે જમવાનું દિયો રાત્રે જમવાનું ટાઈમે દો બરોબર

એને રાખ રાખડી બાંધી એવું એની એક છોકરી પેલા હું બાવાજી ની દીકરી હતી બરોબર મારી એની લગ્ન કર્યા મારી તેર વર્ષ રહ્યા પછી એ છોકરી અરે મજૂર માં બેન ગઈ રાખડી બાંધી બધું કર્યું અત્યારે એને લઈને ભાગી ગયા એના પેલા એક ક્રિષ્ના હોસ્પિટલ ની સિસ્ટર હતી એની યાર એને તું પકડાઈ ગયું તી એ ક્રિષ્ના હોસ્પિટલ વાળી છોકરીને ત્યાં જઈ અને મારે એને બાથા બાથાકુર હતી પછી એની અમારા મોવિયા રોડે ગુડીબેન ની છોકરી હતી કટલેરી વાળા ની ફકીર ની દીકરી એને ફસાય મકરાણી ની છોકરી હતી ને જે બેન હતી એને ફસાવી એની માતા કુર થઈ પછી એને એને મુક્યા પછી પાછી એક બાવાજી ની નમ્રતા કરી ન હતી એક ફકીર ની હતી અને એક મકરાણી ની હતી ઈ અત્યાર સુધી કેટલી છોકરીઓ અત્યાર સુધી મારી નજર સામુ મારે માથા કુટું જેટલી થઈ ને સાત પાંચ સાત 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 છોકરીઓ કેટલા મી છે શિલ્પા સાત છોકરીઓ હું આઠમી શિલ્પા નવમી મને મૂકી દઉં છું ચડાવું છું એ હા હા